નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, વાત કરીએ કે ખાડે ગયો વિકાસ, સરકારની આંખો સામે ગાંધીનગરમાં રોડમાં ખૂપી ગઈ વિદ્યાર્થીઓ ભરેલી સ્કૂલ બસ. આજે સવાર પડતાની સાથે સરકારની બિલકુલ આંખોની સામે જ વિદ્યાર્થીઓ ભરેલી આખી બસ રોડમાં ખૂપી ગઈ હતી. ગાંધીનગરના સેક્ટર 29માં રિંગ રોડ પર સ્કૂલ બસ ચાલતા ચાલતા અચાનક રસ્તા પર ખૂપી ગઈ હતી. બસનું વજન ભ્રષ્ટાચારનો રસ્તો ના ખામી શક્યો અને ચાલતી સ્કૂલ બસનું આગળનું ટાયર ડામરને ફાડીને રસ્તામાં ખૂપી ગયું. ભ્રષ્ટાચારથી ખદબદતો ડામરનો રોડ બેસી જતા સ્કૂલ બસનું આગળનું ટાયર રસ્તાની અંદર સમાઈ ગયું હતું. જો કે આ જ રીતે કોઈ મંત્રી સંત્રી કે નેતાઓની ગાડી ભ્રષ્ટાચારના ખાડામાં કે ભૂવામાં ગરકાવ થઈ જાય તો એમને પણ ખબર પડે. ઉલ્લેખનીય છે કે આ બસમાં 30થી વધારે બાળકો સવાર હતા. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના ટળી અને બાળકોનો આબાદ બચાવ થયો છે. કેન્દ્રીય વિદ્યાલય શાળાના બાળકોને ઘરે ઉતારવા જતા સમયે ભ્રષ્ટાચારનો ડામર રસ્તા પરથી સરકી ગયો અને બસનું આગળનું ટાયર રસ્તાની અંદર ગરકાવ થઈ ગયું હતું. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.